નજર કરીએ સુરત ઉપર તો ભારતની સુરત ગુજરાતથી શોભે છે અને ગુજરાતની સુરત એ સુરતથી શોભે છે. ત્યારે સુરત સદાય સુરત સારા કાર્યોમાં રત હોય છે, ત્યારે પાણીનો રેલને આનંદની રેલમાં પળવારમાં પલટતા વાર નથી લાગતી. જ્યાં સુરત જેટલું ઔદ્યોગિક વ્યવસાયમાં તેટલું બલકે તેટલું અદકેતરું જે વિશેષ ધાર્મિકતા. સુરત એટલે ગુજરાતની કાશી. શ્રી સ્વામિનારાયણ મંદિર સરથાણા સુરત અનેક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. જ્યાં સુરતમાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસ સ્વામીજી મહારાજના અધ્યક્ષતામાં સ્વામિનારાયણ જે બાપાનું સ્વામી બાપાનું જે પંદરમાં વાર્ષિક પાટોત્સવની પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ શુભ અવસરે મહાપૂજા પંદરમાં પ્રતિષ્ઠોત્સવ નિમિત્તે સ્વામિનારાયણ જે સંપ્રદાયનું જે પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું, તેમજ પાટોત્સવ વિધિ, આરતી અને અન્નકૂટ દર્શન, જીવપ્રાણ શ્રી અબજી બાપાશ્રીની વાતોનો જે સમૂહ પારાયણો, વિવિધ નૃત્યોની પ્રસ્તુતિ, કીર્તન, ભક્તિ, જે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના દિવ્ય આશીર્વાદ, શિક્ષણ, સ્પોર્ટ પોલિસી વગેરે જે ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનારને સન્માનિત કરવામાં આવ્યા, જ્યાં વિવિધ આધ્યાત્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા.
ભારતની સુરત ગુજરાતથી શોભે છે અને ગુજરાતની સુરત આ સુરત શહેરથી શોભે છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સરથાણા સુરતનો આજે પંદરમો વાર્ષિક પાટોત્સવ છે. સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ બાપા સ્વામી બાપા નાદવંશીય પરંપરાના મૂર્તિઓની પ્રતિષ્ઠા શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વિશ્વ વાત્સલ્ય મહોદધિ વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે ઈસવીસન બે હજાર નવમાં કરી હતી. આજકાલ કરતાં એને પંદર વર્ષના વાણા વહી ગયા અને આ પંદરમા વાર્ષિક પાટોત્સવ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનનો પંદરમા વાર્ષિક પાટોત્સવ તેમજ એ પાટોત્સવ અંતર્ગત જીવન પ્રાણ અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો, ભક્તિ નૃત્યો, ભક્તિ સંગીત, સંતવાણી વગેરે અનેક અધ્યાત્મસભર કાર્યક્રમો યોજાયા હતા, જેમાં દેશ વિદેશના અનેક હરિભક્તો આ મહોત્સવમાં પધાર્યા હતા અને લાભ લીધો હતો. ભારત.